ચૂંટણીના ચકરાવામાં નેતાઓ પક્ષના પ્રચારમાં વ્યસ્ત છે, ત્યારે અમદાવાદના વિંઝોલના ગરીબ આવાસ યોજના હેઠળ બનેલા સાઈનાથ એપાર્ટમેન્ટના 750 મકાનોના રહીશો માટે પોતાના ઘરે આવવા માટે કોઈ રસ્તો જ નથી. આ આવાસ બન્યા ત્યારે કોર્પોરેશને રસ્તો બનાવી નહોતો આપ્યો. અત્યાર સુધી અહીંના રહીશો વટવા વિંઝોલ રેલવે ગ્રીડના રસ્તાનો ઉપયોગ કરતા હતા, પણ રેલવે દ્વારા આ રસ્તો બંધ કરી દેવામાં આવતા અહીંના રહીશોની મુશ્કેલીઓ વધી છે. આજે આ વસાહતના રહીશોએ કાળા વાવટા, બેનરો અને સૂત્રોચ્ચાર દ્વારા ચૂંટણી બહિષ્કાર કર્યો છે.
રોડ નથી, પાણીની વ્યવસ્થા નથી. પાણી બોર છે સરકારી આપેલો છે, પણ એનું ક્લોરીન મુક્ત પાણી આવે તો ક્લોરીનવાળું પાણી જ નહીં આવતું. એમ 3 કેસ તો અમારે એલજી હોસ્પિટલમાં એક ડેથ થઈ ગઈ. ગઈકાલે એક એક્સપાયર ભાઈ સિરિયસ થઈ ગયો એક્સિડન્ટમાં અહીં ગાડી, તો 1.5 કલાકે એમ્બ્યુલન્સ આવી. રોડ નથી એના માટે એમ્બ્યુલન્સ સુવિધા નહીં મળતી. કોઈ દુર્ઘટના થઈ જાય અને પોલીસ ફરિયાદ કરીએ છીએ અમે લોકો, તો પોલીસ બિચારા આવતા નથી અહીં ગાડી. અને આ પ્રશ્ન આજનો નથી. આ સરકાર એમ કહે છે કે ભાઈ 6 કરોડની વસ્તીમાં છે તો 1000ની ગણતરી એ લોકોની ખોટી કે 1000 તો અમે લોકો અહીંયા ગાડી જ છીએ અને કોઈ રાજકીય મદદ અમને અત્યાર સુધી મળી નહીં.
यही हम लोगों को बहुत असुविधा है, तो हम आप लोगों को वोट देके क्या फायदा जब हम इतने 6 साल से यहाँ रह रहे हैं। हम लोगों को असुविधा होने के कारण आप सरकार हमारे तरफ ध्यान नहीं दे रही है, तो हम लोग आपको वोट भी, हम लोग भी आपके तरफ ध्यान नहीं देंगे। हमारे कम से कम एक वोट नहीं, 2 वोट नहीं, हमारे यहाँ 25-30 हजार वोटिंग है, उसमें आप अगर एक वोट के लिए आप हार सकते हैं तो आपके 25 से 30 हजार वोटिंग आपके लिए क्या महत्व रखती है, ये आप खुद जान सकते हैं।
અસુવિધાથી હેરાન અહીંના 2000 રહીશોએ મતદાન અને ચૂંટણી બહિષ્કારનો નિર્ણય લીધો છે. વર્ષોથી મૂળભૂત સુવિધાઓથી વંચિત અહીંના રહેવાસીઓ એએમસી સત્તાવાળાઓ સમક્ષ અનેક વખત રજૂઆતો કરી ચૂક્યા છે, પરંતુ આજ દિન સુધી કોઈ જ મૂળભૂત સુવિધાઓ તેમને ઉપલબ્ધ થઈ નથી. એટલે હવે અહીંના રહીશોએ નેતાઓની વાતોમાં નહીં આવી મતદાનથી અળગા રહેવાનો નિર્ણય કર્યો છે.
પ્રેગ્નન્સી વાળી 2-3 ભાઈઓ છે, 108 બોલાવીએ છે, 108 ત્યાં રસ્તા પર ઊભી રહી છે. તો 108 વાળી પ્રેગ્નન્સી વાળી બૈરીને જો તમે ત્યાં લઈને જઈએ તો અમારે રોડની સુવિધા નથી, કોઈ સુવિધા નથી. ભાજપને મત નહીં આપવો કે નહીં કોંગ્રેસને આપવો.
नेता लोग आते हैं वोट हमारे को दो, कांग्रेस आती है हमारे को दो, तो हम काहे को वोट देवे जब हमको हमारे को कोई सुविधा नहीं मिल रही, कोई सरकार हमारी मांगे पूरी नहीं कर रही है। हम लोग अर्जी कर कर के पाँव के चप्पल घिसा गई है, नौकरी जा नहीं सकते, कोई बाजू से रोड नहीं है, तो किसको वोट देने का फायदा क्या है हमारा?
2007માં જ્યારે આ આવાસો બન્યા ત્યારે એએમસી દ્વારા અહીં રસ્તા, પાણી કે ગટરની કોઈ જ સુવિધા પૂરી પાડવામાં આવી નહોતી અને અત્યાર સુધી જે રસ્તો તેઓ ઉપયોગમાં લેતા હતા તે રેલવે માલિકોનો હોય, કોઈ કારણસર રેલવે દ્વારા આ રસ્તો છેલ્લા કેટલાક મહિનાઓથી બંધ કરી દેવામાં આવતા અહીંના રહેવાસીઓએ રોજિંદા કામકાજ માટે આવવું જવું મુશ્કેલ બની ગયું છે.
ગરીબ આવાસ તો બની ગયા, પરંતુ આ વિસ્તારના લોકોને પ્રાથમિક સુવિધાના અભાવ અને વારંવારની રજૂઆતો છતાં પણ સત્તાધારી પક્ષો દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં નહીં આવતા આખરે ચૂંટણી સમયે આ રહીશોએ મત નહીં આપવાનું શસ્ત્ર ઉગામ્યું છે અને સુવિધા નહીં તો વોટ નહીં એને લઈને પોતાનો આક્રોશ જારી કર્યો છે. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે ધીમન જિનગર, VTV news, Ahmedabad.